નાનો ભાઈ તાલુકાના પ્રમુખ ભાઈ પિતા મારા વડીલો મારા માતા તુલ્ય મારી માતાઓ યુવાનો અને ભૂલકાઓ બધા માટે એક વાર તાળીઓ પાડી લઈએ સાથે આપણી વાત દેશ સુધી પોલીસ અધિકારીઓ માટે પણ જોરદાર તાળીઓ પાડે હમણાં આગળના કોઈ વક્તા મનરેગા યોજના નામ બદલી નાખવામાં આવ્યું છે ત્યારે હું વધારે નહીં કહીશ પણ જે પ્રકારે ઉદેપુર મનરેગાના કૌભાંડો જયારે એમના નેતાઓ એમના પુત્ર મોટા મોટા નેતાઓ એ ભાજપના મંત્રી તંત્રીઓ અને કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ જેવા નેતાઓ જેલો દેવું પડ્યું ત્યારે આજે દેશમાં નામ બદલવાથી અમે તમારા કૌભાંડો ભૂલી નથી જવાના આવનારા દિવસોમાં તમને એનો જવાબ મળી જવાનો એનું નામ બદલું રામજી રાખ્યું આપણા વડીલો બધા કહે છે

એ આવતા હોય એટલે ખર્ચા પણ થાય પણ જે પ્રકારે એમના ભાજપના નેતાઓ એમના અધિકારીઓ ખર્ચા ઉતાર્યા અને આદિવાસી ગ્રાન્ટ પૂરી કરી આદિવાસી બાળકોના સિકલ સેલના બીમારીથી પીડાતા બાળકોના ફોડ બિલના પૈસા હોય આશ્રમ શાળામાં ભણતા બાળકોના ફોડ બિલના પૈસા હોય કુપોષણથી પીડાતા બાળકોના ફોડ બિલના પૈસા હોય

સાત કરોડ ને 83 લાખ રૂપિયાની બસો કરવી પડી એવો તો કેવો કાર્યક્રમ હશે બે કરોડ ને ચાલીસ લાખ રૂપિયાના મોબાઈલ ટોયલેટ મંગાવવા પડ્યા એવો તો કેવો પ્રોગ્રામ હશે કે આઠ કરોડ ને ત્યાં અડત્રીસ લાખ નું સ્ટેજ બનાવવા પડ્યું એવો તો કેવો કાર્યક્રમ હશે કે સાત કરોડ ને ત્યાસી લાખ નો એ લોકોએ

50 લાખ નું પાણી પીવડાવી એમના અધિકારીઓને અમે કહેવા માંગીએ છીએ અમારા લોકોના વિકાસ માટેના પૈસા હતા તમારે એક એક રૂપિયાનો હિસાબ આપવો પડશે તમે જોયું હશે

દેશ ના વડાપ્રધાન માં પોચી દેવાનું છે નરેન્દ્રભાઈ મોદી સભામાં બાર થી પંદર લોકો હતા એ પણ કર્મચારીઓ પોલીસ સાથે અને નેત્રંગ ખાતે લાખો આદિવાસીઓ ભેગા થઈ ગયા આપણા

હવે ચૈતર વસાવા સાથે આ વિસ્તારના લોકો એટલા માટે આ વિસ્તારમાં આવવું પડે છે ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટી લોકો મત આપીને તમને સરકાર મોકલ્યા છે આજે નર્મદા વિસ્થાપિતના 19 ગામોના લોકોને તમે ત્યાં જઈને વાયદો આપ્યો તો જયારે નર્મદા વિસ્થાપિત ના લોકો કેવડિયા માં ધરણા પર હતા અહી ધારાસભ્ય અહી સાંસદ અને અમારા સાંસદ બધા ત્યાં પહોંચીને અમારા નર્મદાના લોકોને લોકો ને એમણે વચન આપ્યું હતું

સહભાગી થવા માટે તમે કેમ ત્યાં નથી જતા તમે કેમ રસ્તા નથી બનાવતા ત્યારે એ નેતાઓને કેવા માંગુ છું તે દિવસે તમારી પોતાની બેન જે દિવસે તમારી પોતાની સાહેબ અમારા ગામમાં આંગણવાડી નથી બાળકોને ને માટે આંગણવાડી નથી વિચાર કરવા પરિસ્થિતિ ત્રીસ વર્ષ થી ભારતીય જનતા પાર્ટી શાસન છે છતાં છે આપણે ચૂંટી ને મોકલી હોવા નર્મદા વસાહત વાળા ને વળતર મળે એની માટેની રજૂઆત થઈ આપણને સારા શિક્ષકો મળે એની માટેની રજૂઆત થઈ આપણા બાળકોને સારી શાળા મળે એની માટેની રજૂઆત થઈ આ વિસ્તારના બાળકોને કુપોષણ દૂર કરવાની રજૂઆત થઈ

જે દિવસે અમારા સમાજ તમે આ પ્રકારની જમીનો છીનવાની વાત કરશો હાઇડ્રોજન પ્રોજેક્ટ નામે જમીનો લેવાની વાત કરશો તે દિવસે અમારા તીર કામ અને જે દિવસે અમને જરૂર પડશે એ દિવસે તીર કામ લઈને અમે રસ્તા માં પીવ અમારા લોકો વિસ્તારના જંગલોમાં રહે છે અને આ જંગલ ખાતાના અધિકારીઓ આવે છે તમારું જંગલ ખાતા નો સંરક્ષણ ધારો અંગ્રેજો દરમિયાન અઢારસો ને પાસઠ માં બન્યો તમારું જંગલ ખાતું ઓગણીસો સત્તાવીસ માં બન્યું અમારો આદિવાસી આદિ અના હજારો વર્ષ થી અહિયાં છે

અમારા માટે લડ્યા છે અમારા પૂર્વ અમારા માં ખાદ્ય ના એક લડ્યા છે અમારા માટે સરકારી બાય લડ્યા છે જે પણ આઝાદી ના લડત માં અમારું યોગદાન હતું આઝાદી પછી પણ અમારું યોગદાન એટલું બધું છે

જેલમાં નાખવામાં આવ્યો મને રાતે મારી પાડે દ્વારા પકડવામાં આવ્યો બળજબરી પૂર્વક ખેંચી ખેચી ને મને જીપ બેસાડવામાં આવ્યો

તમે આદિવાસીઓ માટે કેમ લડો છો તમે વિદ્યાર્થીઓ માટે કેમ લડો છો તમે ખેડૂતો માટે તમારા આશીર્વાદ હતા એ લોકો સામે નથી અને આટલી બધી વેદનાઓ એટલા માટે કેવી પડે

અમારી જનતાના દિલોમાં અમે વસેલા છે અમારી જનતા અમને પ્રેમ કરે છે અમારી માતાઓ મારા માટે માનતા રાખે છે મારા વડીલો મારા સંતો મારા આગેવાનો અમારા માટે વ્રત રાખે છે અપાસ રાખે છે અને આધી મને આશીર્વાદ આપે છે એ જ મારી હિંમત છે એ જ મારી તાકાત છે આ મંચ પરથી ભાજપના નેતાઓને કેવા માંગુ છું સાંભળી લો ચૈતર વસાવા છેલ્લા સ્વાસ સુધી અમારી જનતા માટે લડતા રહેવાના છે ત્યારે સાથીઓ આ ભાજપ નીતિઓ તમે જોઈ લો આજે મારા લોકો વચ્ચે મને જવા દેવામાં નથી આવતા